મારા પીરે રામદેવને.
હા હો,
રામ પીર પ્રગટા, હિન્દુઓ પીર પ્રગટા.
નીકળા નીકળા સૈયા છે, જો તમને દેખાતા હશે. તો આ બધા છે ને આમાં થઈ પડ્યા છે, વરસાદ નથી તો નીકળા સૈયા સૈયા થઈ પડ્યા છે. માનવ તમને ગાયરો ચોખ્ખી કરી નાખી છે. નાની કરજો, આ ક્યાં ક્યાંક દેખાય છે. હાલો ભાઈ, તો આપણે ખાવી છે રાવણા, કારણ કે અમારે વાડી આ નીકળા આ નીકળે રાવણા. રાવણામાં કારા જો કેમ પાસે બાકી દેખાય તમને, ઉપર એટલા દેખાય છે, આમાં એટલા દેખાય છે. દેશી ફ્રૂટ કઈ ઘટે નહીં એવું કામ. તો અમે જો હું માનો બે ખાવા વર્ગી ગયા, બધી મરી જાય, પછી કુણી પાવી જાય તો ભાવ આવી જાય પાછો, થોડાક થઈ જાય. તો જો આમાં બધી સાટવણી આવે એટલે કુણી છે ને એ વધી જાય કંઈક. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે તમને કરાવું ગિરનારના દર્શન. તો ભગવાન ગિરનારીના દર્શન તમને થાય છે હવાર હવારના પોરમાં, કારણ કે ગિરનારના દર્શનનો એક અનોખો લાભ છે. કારણ કે હવાર હવારમાં પોરના જો આપણે હિમાલયથી પણ મોટો એવો પર્વત કહેવાય. પર્વત એટલે આમ ટૂંકમાં દર્શનની દ્રષ્ટિએ અને દેવી દેવતાઓની દ્રષ્ટિએ તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો અહીંયા વાસ છે, એટલે ગિરનાર છે એ સૌથી મોટો આમ ગણાય. તો અત્યારે આની કોઈ તમને જે ટોચું દેખાય એ ગિરનારની છે, તમને હું કાયમ દર્શન કરાવું જ છું. તો અત્યારે જો વાતાવરણની વાત કરીએ દોસ્તો, તો વાતાવરણ છે એવું ગરમીવાળું છે ભયંકર, કારણ કે હમણાં ગરમી જેવી પડે દોસ્તો. તો જેને કારણે હે હમણાં હાવ ગરમીના રેપઝેપ થઈ જાય, કારણ કે વરસાદની વાટ જોઈ અટાણમાં થઈ ગયા નકરા નકરા વાદળા, પણ હવે બપોર થાય તો નથી વાદળા નતા નથી બીજું કાંઈ હતું. તો જોઈએ છે કેદી વરસાદ થાય, કારણ કે વરસાદની જેમ વાટ જોવો ને એમ વધારે થતો જાય મોડો મોડો, એટલે નક્કી નથી કઈ થાય. પેલો થઈ જાય તો સારું, કારણ કે ગરમી મોરી પડી જાય એવું બધું છે. અને બપોર પછી આપણે બસ જાહું વાળીએ, કંઈ કામકાજ હશે એ જોવું. અને ખાસ તો હમણાં કંઈ કામકાજ છે નહીં, હમણાં નવરા થઈ ગયા, બહુ કંઈ એવું છે નહીં, તો પારું પારું કામકાજ હાલે. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક તમે તમારે નવું નવું, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ દેજો. તો જય ગિરનારની. ગિરનારની માથે વાદળા વાતું કરે એવી રીતના વાતાવરણ છે આખું આખું. અને આ બાજુથી બધાને ગિરનારની જે ટોચ દેખાતી છે ત્યાં અંબાજીના દત્તાત્રેય મહારાજ. તો વાદળા ઘનઘોર છે, વરસાદની જોવાતી વાટ છે. તો ખેતરો બધા તૈયાર થઈ ગયા છે, પણ વરસાદ કેદી થાય જોયું જાય. હાલો ભાઈ, આ સૈયાના કુંડા લેવા અહીંયા. આ અહીંયા છે ને, આ સૈયા નીકળ્યા.
અને ઉપાડ નાખો ને પાછા ત્રણ દી પાછા થાય ઈવડા સૈયા ઘડીકમાં જાય નહીં અને એવા ને એવા રહીએ. અને આના મૂળિયામાં એક અલગ પ્રકારની આ ઔષધિ કહેવાય એમ, એક સુગંધ આવતી હોય જોરદાર. એટલે આપણે ઉપાડી છે સૈયા, જો નીકળે સૈયા સૈયા થોડા થોડા સી ન્યા છે નથી, ન્યા કઈ નથી, એટલામાં જ છે. પછી આમાં ક્યાંય કોઈ ન મળે. એટલે સૈયા ઉપાડી લઈએ. કમાનાવ
હા
હાલ ઉપાડવા લાયક.
હા, લાગુ હાલો.
હાલો ભાઈ, ઢેકલા કરી દઈએ અહીંયા, એટલે આ બધે સુકાઈ જાય. હવે જો નજીક આવ્યા હાંડિયા ગાડી વાળા, તો એ ક્યાંક જાય છે બે બાપાની ઘર. જો કેટલા હાંડિયા, એક બે આને કરશે સેઠ એક, પછી આ બાજુ બે, પાછળ ત્રણ ને ચાર, એ બધી હાંડિયા ગાડી એટલે જાય છે. અને આપણી માંડવી, વાહ ભાઈ વાહ દોસ્ત, હારું પૂરી ગયા તો પૂરેપૂરી કમ્પ્લીટ. હવે ખાલી જો અહીં જાય છે. હાલો ભાઈ, તો આપણે ખાવી છીએ રાવણા, કારણ કે અમારે વાડી આ નીકળ્યા આ નીકળે રાવણા. રાવણામાં કારા જો કેમ પાસે બાકી દેખાય તમને, ઉપર એટલા દેખાય છે, આમાં એટલા દેખાય છે. દેશી ફ્રૂટ કંઈ ઘટે નહીં એવું કામાં.
હમ
તો અમે જો હું માનો બે ખાવા વર્ગી ગયા છે રાવણા. તો શું છે હે,
મારા આખો ખિસ્સો ભર્યો તો મારા આખો ખિસ્સો ભર્યો.
તે આખો ખિસ્સો ભર્યો, મેં ભરી લીધો ભાઈ આખો ખિસ્સો. તો રાવણાનો ભરી લીધો છે આખો આખો ખિસ્સો. અને અમારે એક અહીંયા આની ડાયર હેઠી ઉતરી ગઈ ને હા અંબાઈ જાય એમ છે પાસે પાસે, બાકી તો ઉપર છે, એ તો ઝૂલો નાખીને ઉતારવો પડે. તો એ આપણે કાંઈ કરતા નથી. તો પેલા રાવણા ખાઈ લઈ મુઠ્ઠી ભરીને. નીકળ્યા રાવણા રાવણા છે બાકી કા. તો આજ ભાઈ મારો ને માનવનો બેયને વારો ચડી ગયો છે નેદવામાં. કા માનવ બે જો હાથમાં નીકળે સૈયા સૈયા લઈને નેદવા વર્ગ્યા છીએ.
હા,
અને ખેતરમાં પવન વાય છે બહુ. તો અત્યારમાં અહીંયા ક્યાંક ક્યાંક ગુંડામાં જે ખડ હતું એ હું ખાશે
ના
રાવણા ભેગો ભેગો ખાતો હશો. તો ભાઈ એવું છે ને, અમે આની જો આમાં તમને ખેતરમાં દેખાતા હશે આ સૈયા. તો આ બધા સૈયા છે એ ઉપાડે જાય છે આમાં, અને માનવ સૈયા ઉપાડી જાય છે. તોડતો નહીં હો. તો આવા ભાઈ નીકળ્યા નીકળ્યા સૈયા છે જો તમને દેખાતા હશે.
તો તાકાત
તો આ બધા છે ને આમાં થઈ પડ્યા છે, વરસાદ નથી તો નીકળ્યા સૈયા સૈયા થઈ પડ્યા છે. માનવ થોડી ગાયરું ચોખ્ખી કરી નાખી છે. નાની કરજો આ ક્યાંક ક્યાંક દેખાય છે, તારા બ્લોકમાં દેખાય છે એ ક્યાં છે? આ તો આપણે ઢીકલો કર્યો છે ને, અહીંયા રહી ગયું છે, અહીંયા રહી ગયું છે બાજુમાં ક્યારે અહીંયા. હા, સૈયા નહીં રહેવા દેવાના. તો ભાઈ માંડવીની આયરું પૂરેપૂરી ભરાઈ ગયું છે આખે આખું. અને એમાં આમાં ખડ ક્યાંક ક્યાંક છે તો નેદી છે.
હા, સૈયા છે,
અને સૈયા છે, સૈયા સૈયા લેવાના છે,
શેણા ખાવાના છે.
સૈણાની સૈયા. હાલ નેદવું ને ઘડીક તો ડી હાથમાં લગન ભાઈ અમારે સતત નેદવાનું છે બેયને, પછી દૂધ ને બધું લઈને જવાનું છે.
આમાં શેણા ઉપજાવી.
તો આપણે ભાઈ સૈયા સૈયા નકરા નેદી નાખ્યા છે ને ખેતરમાં નકરી કરી દીધી પાથરી પાથરી. અહીંયા થોડાક એક વારમાં કુંડું રહ્યું છે, બાકી તો કંઈ છે નહીં. આપણો સાડીઓ ભાઈ છે એ તો હાવ હવે ખેલ પૂરો થઈ ગયો છે, એનું એનું કામ અમે પૂરું થઈ ગયું છે. એટલે હવે એને હમો નમો કરીને બીજું તૈયાર કરવું જ જોઈએ, કારણ કે હવે એ છે ને હાલ એમ છે નહીં, બધો એનો માલ સામાન વિખાઈ ગયો છે આખો. તો આ કોલર બોલર બધું ખરી ગયું છે ને, એટલે હાલ એમ છે નહીં. છતાંય અડીખમ ઊભું છે ને, વાંધો નથી, રખાય છે. બધું હાલે છે દવા છાંટવાનું. દર્શન થાય તમને ગિરનારના, જય ગિરનારી. અને તુરિયામાં હવે થોડીક ફૂલ આવે, એવું કંઈ બહુ કંઈ ખાસ આવતા નથી. તો ઓની પર તુરિયા ઓની પર ભીંડા વાઢ્યા છે, હજી થાય બે ત્રણ દી. તો જો આની કોઈને ત્રણ ક્યારે રહે વાઢ નાખ્યા છે, ઓલી બાજુ હાલે દવા છાંટવાનું, જેથી કરીને દવા છાંટી તો અહીંયા શું છે કે અહીંયા બધે છે ને આજે જીવાય ઝીણી ઝીણી છે ને એ બધી મરી જાય, સીપ ને બધી. અને ઓલી બાજુ જો દવા છાંટે. આદરા આકાશમાં બહુ છે પણ વાટું જોઈએ છે એમ મોડો મોડો થતો જાય છે વરસાદ, હજી કંઈ આમ આગાહી છે નહીં. ઝીણી ઝીણી જીવાય બધી મરી જાય, પાછી કુણી આવી જાય તો ભાવ આવી જાય પાછો, થોડાક થઈ જાય. તો જો આમાં બધી છાંટવાની આવે એટલે આ કુણી છે ને એ વધી જાય કંઈક થોડુંક રહ્યું છે હવે. તો હાંજ ત્રણે હવે સટાય છે સેલો પંપ. તો હવે હાંજ ત્રણું થઈ ગયું છે, હવે આદમી કે જો અંધાર અંધાર જેવું થઈ જ ગયું, તમને દેખાતું છે બધાને. આ બાજુ અંધાર એને વાતમી ગયા છે, બાદરા થઈ ગયા છે લાલ લાલ. ગાડી આપણે એ પીડી છે ને કેન પડ્યા છે, હાલો લઈને કેન લઈને હાલી ગામમાં. તો હાલો દોસ્તો, થઈ ગયું છે આપણું કામ બધું હવે પૂરું, હાંજ પડી ગઈ છે. તો હાંજ ત્રણ આપણે હાલીએ ધીરે ધીરે ગામમાં. આ બાજુ જે આપણે માંડવી બે ત્રણ દી પહેલા પાઈ હતી અને આમાં સાથે એમાં હવે ઝીણા ઝીણા કડપુલા કાઢે છે ને આ બાજુ થઈ ગઈ છે આપણી ગાડી તૈયાર. તો હાલો થોડીક વાર પછી નીકળી જવાનું છે ને આમાં તમને ઝીણી ઝીણી દેખાતી છે, ઝીણી ઝીણી માંડવી હજી હાયરું પૂરતી આવે છે. એટલે હજી લગભગ આની કોઈ આવે છે, પછી આની કોઈ આવે છે અને પછી હે ઓય માંડવીના નીકળ ભાંગે ને ધીરે જોઈને મૂકતી આવે છે માંડવી આમાં. હા હાલો હવે ગામમાં હાલવાનું છે ધીરે ધીરે. હાયરું જોઈને આવી જાય, માથે પગ નહીં મૂકતો, નકર ભાંગશે.
હેલ્ધી રહો, હેલ્ધી રહો, હેલ્ધી રહો.
તો હાલી થોડીક વારમાં મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.
હા, આવી ટાટા.
ટાટા, મળશું તે કાલના નવા બ્લોગમાં અને જય મુરલીધર અને જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હાલો મન કેન ને બધું મૂકવા એટલે હે ને ભરાઈ જાય ગાડી તારે. આડી છે નડશે ને મૂકી જાય.
નાઈટ જો પેલા તો વારવું નહીં પડે.
નારે ના વાર શું પડે, પેલા મૂકી દે કેન.
આમાં પાણી છે, આમાં પાણી છે, આ દૂધ છે.
દૂધના ને પાણીના ને બધા કેન છે ભેગા, મિક્સિંગ can છે. હાલો શું નીકળ્યું? દીપડો નથી ને ક્યાંક? દીપડો હવાઈ હતો એમાં ના દીપડો ક્યાં હતો હવારે?
મારે તો આમ ખેતર ખેતરમાં.
ક્યાં હતો? મૂકી જાય, લાવો.
તો હાલો ભાઈ, આજ છે મારા ગામમાં બાપાને અહીંયા ભજનનો પ્રોગ્રામ. તો અત્યારે હાઈનનું કામ છે અને અત્યારે જો સમાજની વાડીએ બધું કામ છે પતી ગયું છે, તો ત્યાં અત્યારે કંઈ કામ છે નહીં, એટલે આપણે આવી ગયા સીધા અહીંયા. અહીંયા તણે હાલે છે ભજનનું તૈયારી સેટિંગ. અને અહીંથી જો આપણે સીધું તમને દેખાતું છે, ફૂલ તૈયારી હાલે છે ભજનની. થોડીક વારમાં છે સ્ટાર્ટ થાય, આગળ ભજન સ્ટાર્ટ થઈ જાય, પછી ભજન ભજન સાંભળીએ અને મોજ કરીએ. ન્યાનો જોવાયો.
અજમલ ઘેરે અવતાર ધૈરો, અજમલ ઘેરે અવતાર ધૈરો, ઘણી ઘણી ખમ્મા મારા પીર રામદેવને.
હા હો.
રામ પીર પ્રગટા, હિન્દુઓ પીર પ્રગટા, અજમલ ઘેરે અવતાર ધૈરો, ઘણી ઘણી હાજી રે ખમા મારા પીર રામદેવને. એક યાદરો એક યાદરો સત્ય. ઓહો તુલસી તારા જીવન થકી એ ગયા છે ઘણાના ધાન.